સમાચારો વિસ્તારથી જોઈએ. સુરતમાં મહાનગરપાલિકાના પાપે પડેલા ખાડાઓનું પોસ્ટમોર્ટમ. જી હા, આ ખાડાઓ તમને કેટલું નુકસાન પહોંચાડી શકે છે તે જાણીશું. ZEE 24 કલાક કરશે ખાડાઓનું પોસ્ટમોર્ટમ. પાલિકાના પાપે વરસાદમાં ધોવાઈ ગયા અનેક રોડ રસ્તાઓ. રોડ રસ્તાઓની હાલત બિસ્માર બની છે. ત્યારે ZEE 24 કલાકનું આ રિયાલિટી ચેક, પૃથ્વી પર ચંદ્ર જેવા દ્રશ્યોનો અહેસાસ તમને આ ખાડાઓ કરાવશે. કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે, કેમ કે આ કોઈ પહેલી વારની વાત નથી. દરેક ચોમાસામાં આ જ સ્થિતિ હોય છે. લાખો કરોડોના ખર્ચે રસ્તાઓ બનાવવામાં આવે છે, પરંતુ સવાલ એ છે કે શું આ રસ્તાઓ કાયમ માટે રહે છે? અમુક વર્ષો જે ગેરંટી આપવામાં આવી હોય છે કે આટલા વર્ષો ચાલશે જ, પરંતુ માત્ર 6 મહિનામાં એક જ વરસાદમાં રસ્તાનું ધોવાણ થઈ જાય છે. ત્યારે અનેક સવાલો કે કોની બેદરકારી, કોનો ભ્રષ્ટાચાર, કેટલા પૈસા ખિસ્સામાં ગયા અને કેટલા પૈસા રોડ બનાવવામાં વાપર્યા, અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જો કે આ કોઈ એક શહેરની કે એક રોડની વાત નથી. દરેક રોડ રસ્તા, એ કોઈ નાના ગામડાનો રોડ હોય કે પછી મોટા સ્માર્ટ સિટી, મેટ્રો સિટીનો રોડ હોય, દરેક જગ્યાએ આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. લોકોના હાડકા ભાંગી જાય તે પ્રકારના રોડમાં ખાડાઓ જોવા મળે છે. ટુ વ્હીલર ચાલકો તો સ્લીપ થઈને પડી જાય છે અને ઘણા બધા લોકો ફ્રેક્ચર થયા હોય, ઘણા બધા લોકોને ઈજા પહોંચી હોય, આ રસ્તાઓ પરથી સીધા પહોંચી જાય હોસ્પિટલના બિછાને, તે પ્રકારની અનેક ઘટનાઓ આપણે જોઈ છે. છતાં પણ તંત્ર દ્વારા શું કોઈ કામગીરી કરવામાં આવી? અનેક સવાલો. ZEE 24 કલાક આજે દ્રશ્ય તમને તમારી ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યું છે, તે જુઓ. તો જો તમે ગાડી લઈને જાઓ છો, તમારી નવી નક્કોર ગાડી હોય અને આવા રોડમાં ખાડા હોય તો એ ગાડીની હાલત શું થશે? અને જો ટુ વ્હીલર ચલાવો છો તો પછી વાત જ શું કરવી, કેમ કે ટુ વ્હીલરમાં આટલા મોટા ખાડામાં તમે જો ટુ વ્હીલર ચલાવશો તો પડી જરૂરથી જશો અને તમારા હાડકા તો ભાંગશે જ, તમને ઈજાઓ પહોંચશે. પરંતુ સરકાર ક્યાં જોવા આવે છે? સરકારને ક્યાં કોઈની પડી છે? આ ખાડા જોઈને તો એવું જ લાગી રહ્યું છે. જો કે આ કોઈ એક વિસ્તારની ઘટના નથી, અનેક વિસ્તારમાં આ પ્રકારની ઘટનાઓ જોતા લાગે છે કે તંત્ર આ મોટા ખાડાઓ જોઈને પણ આ ખાડા કાન કરે છે. ત્યારે સવાલ જરૂરથી થાય કે શું એ સત્તાધીશો આ રસ્તા પરથી પસાર નહીં થતા હોય? તેમને આ ખાડાઓ નહીં દેખાતા હોય? તો જો બીમાર વ્યક્તિને તમે આ રોડ પરથી લઈને હોસ્પિટલ લઈ જવા માટે પસાર થાવ તો તે તો વધારે બીમાર થઈ જાય. કોઈને વાગ્યું હોય, એક્સિડન્ટમાં ઈજાગ્રસ્ત થયા હોય, તેવા વ્યક્તિને તમે અહીંથી લઈને પસાર થાવ છો તો તે વ્યક્તિના હાડકા બે વધારે ભાંગી જશે, તે પ્રકારની ઘટનાઓ છે.
સુરત શહેર હવે ખાડા નગરી તરીકે ઓળખ ધરાવી રહી છે, કારણ કે જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે જેને કારણે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે રસ્તાઓ છે તે દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે, કારણ કે રસ્તાઓ વચ્ચે મસ્ત મોટા ખાડા પડ્યા છે. ZEE 24 કલાકની ટીમ જે છે તે અહીં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી ગઈ છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કતારગામ દરવાજા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે જેને કારણે જે રસ્તાઓ છે તે રસ્તાઓ ઉપર મસ્ત મોટા જે ખાડાઓ છે તે ખાડાઓ જોવા મળી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, શું કહેશો, દર વર્ષે આ રીતની પરિસ્થિતિ?
દર વર્ષે થોડી હોય છે, કાયમી એટલે વરસ નહીં, આખે 365 દિવસ હોય છે. આ પરિસ્થિતિ જોયા જ કરો તમે કન્ટિન્યુઅસ
આ ટેક્સ આપ ભરો છો છતાં રોડ નથી બનાવતા,
છે જે જુઓ ને, પણ જો પરિસ્થિતિ કેટલી ગંભીર છે. સુરતમાં તમે ફરી લો, 50 મીટરનો રસ્તો તમને ક્લિયર નહીં મળે ખાડા ખુડા વગરનો અત્યારની પરિસ્થિતિમાં.
બહુ વધારે તકલીફ પડે છે અહીંથી પસાર થતાં.
શું કહેશો, ટેક્સના પૈસાથી સુવિધા કઈ નથી?
તો ટેક્સ આપણે ભરીએ જ છે ને, હવે સુવિધા પૂરેપૂરી આપવી જોઈએ ને સરકારે.
ZEE 24 કલાક અહીં જે છે તે આપને બતાવવા માંગશે કે ખાડા કેટલા ફૂટ ઊંડા છે. હાલ તો ZEE 24 કલાક માપપટ્ટી લઈને આવી છે. આપણે માપપટ્ટીથી આ ખાડો કેટલો ઊંડો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું. આપ જોઈ શકો છો 7 ઇંચ જેટલો જે ખાડો છે તે ખાડો અહીં જોવા મળી રહ્યો છે. એટલે કે આપ જોઈ શકો છો આખે આખો જે રસ્તા ઉપર 7 ઇંચ જેટલા જે ખાડાઓ છે તે ખાડાઓ અહીં જોવા મળી રહ્યા છે. પ્રી મોન્સૂનના નામે સુરત મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે, પરંતુ લોકોને જે સુવિધા આપવી જોઈએ તે સુવિધા ના આપતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. હું કેમેરામેન પ્રશાંતને કહીશ કે જે સીધા દ્રશ્યો છે, રોડ આ રીતે વચ્ચોવચ્ચ મસ્ત મોટા ખાડા પડ્યા છે અને જે લોકો અહીંથી પસાર થાય છે તે માત્ર જે નાનો રોડ છે, જે માત્ર 2 થી 3 ફૂટ જેટલો જે રોડ છે ત્યાંથી જે બાઇક સવાર છે તે પસાર થઈ રહ્યા છે. રોજે રોજ અહીં નોકરિયાત વર્ગ અહીંથી પસાર થતો હોય છે. વારંવાર અરજી કરવામાં આવી છે, તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈ નક્કર જે કામગીરી થવી જોઈએ તે કામગીરી કરવામાં નથી આવી રહી, જેને કારણે જે સ્થાનિક લોકો છે તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે. હાલ તો ZEE 24 કલાક સુરત મહાનગરપાલિકાના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમને એક સવાલ કરી રહી છે કે કરોડો રૂપિયાનો જે ટેક્સ છે તે સુરતી લાલાઓ પાસે વસૂલવામાં આવે છે, ત્યારે આ ટેક્સના રૂપિયા ક્યાં ગયા? શા માટે અહીં રોડ નથી બનાવવામાં આવ્યો? શા માટે લોકોને સુવિધા પૂરી પાડવામાં નથી આવી? કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો નઘરોળ તંત્રને ZEE 24 કલાકનો એક મેસેજ કે ક્યારે જાગશે તંત્ર? સુરતની હાલત બદસુરત થઈ છે, રસ્તાની હાલત ખસ્તા જેવી થઈ છે. ક્યારે જાગશે તંત્ર અને ક્યારે આ રસ્તાનું સમારકામ કરવામાં આવશે? દર ચોમાસામાં આ પરિસ્થિતિ ઉદ્ભવે છે. અનેક સવાલો લોકો કરી રહ્યા છે. રસ્તા પર વોટ માંગવા તો આવે છે, પરંતુ શું આ રસ્તા બનાવવા માટે કોઈ કામગીરી કરવામાં આવે છે ખરી? વોટ મળી જાય છે, નેતા ચૂંટાઈ જાય છે, પછી આ રસ્તાની સામું જોવામાં પણ આવે છે ખરું? ત્યાંથી પસાર થતા હશે આ મોટા નેતાઓ, છતાં પણ કોણ જોશે કે આ રસ્તા પર ખાડા પડ્યા છે? કોણ જોશે કે પ્રજા પરેશાન છે? કોણ જોશે, કોણ સાંભળશે પ્રજાના સવાલો અને કોણ આપશે જવાબ?
સૌથી મોટો આ સવાલ છે. ZEE 24 કલાક આ મુદ્દો એટલા માટે ઉઠાવી રહ્યો છે કે અમને પ્રજાની ચિંતા છે. અમે જ્યારે આ રસ્તા પરથી નીકળીએ છીએ ત્યારે એવું થાય છે કે અહીંથી પસાર કઈ રીતે થવું. કોઈ પણ ટુ વ્હીલર ચાલક હોય, ઘણા બધા એવા કિસ્સા આપણે પસાર થયા રસ્તા પરથી ત્યારે સામે આવતા હશે કે આપણી નજરની સામે લોકો પડી જાય, બાઇક સ્લીપ થઈ જાય, એક્ટિવા ચાલકો આ ખાડામાં એક્ટિવા સ્લીપ થઈ જાય, ઇજાગ્રસ્ત થાય. કોઈ બીમાર વ્યક્તિ જો આ ખાડા પરથી પસાર થાય તો વધારે બીમાર થઈ જાય તે પ્રકારની સ્થિતિ હોય છે. ત્યારે નગરોળ તંત્ર ક્યારે સાંભળશે? જે હંમેશા આંખ આડા કાન કરે છે તે આખરે શું કરી રહ્યું છે? આટલા લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. જ્યારે બજેટની ફાળવણી કરવામાં આવે છે ત્યારે રોડ રસ્તા પાછળ હજારો લાખો રૂપિયાનું બજેટ, કરોડો રૂપિયાનું ફાળવવામાં આવે છે, પરંતુ એ બજેટમાંથી આખરે કેટલા પૈસા વાપરવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી, પ્રી મોન્સૂન કામગીરીના નામે મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે, દાવાઓ કરવામાં આવે છે. ચોમાસું આવતા પહેલા તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે, લોકોને આ ચોમાસામાં હવે કોઈ પણ પ્રકારની પરેશાની નહીં થાય, કોઈ પણ નુકસાન નહીં થાય, આવા વાયદાઓ તો કરવામાં આવે છે, પરંતુ આ વાયદાઓ ક્યાં જાય છે? એક વરસાદમાં જ આ રસ્તાની આવી પરિસ્થિતિ છે. ઘણા બધા એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે 20-20 વર્ષની ગેરંટી હોય એ રસ્તા અત્યારે ખરાબ હાલતમાં છે, ત્યાંથી પસાર થવું લોકોને મુશ્કેલ લાગે. ખાડા પર અધિકારીઓ ગાડી લઈને નીકળો અને તમે જુઓ, જો કે નીકળતા પણ હશે તો જોશે કોણ? એમનું તો માત્ર સામે જ ધ્યાન હોય છે. મોટી મોંઘી કારમાં નીકળીને જ્યાં જવાનું હોય છે ત્યાં સીધી નજર હોય છે. રસ્તામાં ખાડા હોય તેમને પણ એવું લાગતું હશે કે ખાડાઓ છે, અમારી ગાડી ખાડામાંથી પસાર થઈ રહી છે, પરંતુ જોવાનું કોને? બિલકુલ નહીં જોવે અને આંખ આડા કાન કરી ત્યાંથી ધીરેથી પસાર થઈ જશે. આ જ પ્રકારની સ્થિતિ તમામ જગ્યાઓ પર છે. એ પછી સ્માર્ટ સિટી હોય કે પછી કોઈ નાનું ગામ હોય, ગમે ત્યાં લોકો આ રીતે પરેશાની વેઠી રહ્યા છે, પરંતુ સરકાર જોવાની તસદી બિલકુલથી નહીં લે. ZEE 24 કલાક કરશે ખાડાઓનું પોસ્ટમોર્ટમ. ત્યારે આ મુદ્દો ZEE 24 કલાકે ઉઠાવવાની ફરજ પડી છે, કેમ કે અમદાવાદ, વડોદરા, સુરત આ તમામ જગ્યા પર આ જ સ્થિતિ છે. આ સુરતની હાલત બદસુરત બની હોય તે પ્રકારના સુરતના દ્રશ્યો. રસ્તા પરથી તમે જુઓ, નાના વાહનો, એસટી બસ, આ તમામ વાહનો પસાર થતા હાલક ડોલક થઈ રહ્યા છે. જાણે કે દરિયામાં બોટ જતી હોય તે પ્રકારનો નજારો જોવા મળે છે. આ રોડ પર વાહન નહીં પરંતુ દરિયામાં બોટ હાલતી હોય એ પ્રકારે વાહનો હાલક ડોલક પરિસ્થિતિમાં જોવા મળતા હોય છે. છતાં પણ કોણ સાંભળશે વાત? અનેક સવાલો. કોર્પોરેશન અનેકવાર વાયદા કરે છે, પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીના નામે માત્ર ને માત્ર આ તાયફાઓ હોય છે. જ્યારે વરસાદ પડે છે, એક વરસાદમાં જ આ રસ્તાનું ઉપરનું ડામર તમામ ધોવાઈ જાય છે અને સ્પષ્ટપણે લાગે છે કે આ રસ્તા બનાવ્યા છે માત્ર ને માત્ર એક દેખાડો કરવા માટે. અને